મિત્રો, આપણી સફળતા માટે આપણે મેં કર્યું કે મારી મહેનતથી થયું એવું કહેનારા વિપરીત પરિસ્થિતિ આવે એટલે તરત જ આપણા નસીબને જવાબદાર ગણી દઈએ છીએ. નિષ્ફળતા મળતાની સાથે જ આપણે આપણા ગ્રહોની પરિસ્થિતિને જવાબદાર ગણી દઈએ છીએ કે હસ્તરેખાઓને દોષિત જાહેર કરીએ છીએ. પણ નસીબ તો આપણા કર્મોનું જ ફળ હોય છે. આપણે જેવું કર્મ કરીએ છીએ તેવું જ પરિણામ આપણને મળતું હોય છે. આમ મારે મારું નસીબ બદલવું હોય તો મારી જાતને જ બદલવી પડે. હું સારા કામ કરીશ તો મારું નસીબ પણ સત્કર્મની દિશામાં કાર્યાન્વિત થઈ જશે અને જો હું પ્રમાદ કરીશ તો મારું નસીબ પણ આળસ સાથે દોસ્તી કરી લેશે. આ જ હકીકત મને એક વિચાર પ્રેરે છે. હું કહું, નસીબ સાલું તું કેમ આવું છે? તને બદલવા હું શું કરું? તે કહે, તારા જેવું જ છું, તું બદલાઈ જાને, હું બદલાઈ જઈશ. હું કહું, નસીબ સાલું તું કેમ આવું છે? તને બદલવા હું શું કરું? તે કહે, તારા જેવું જ છું, તું બદલાઈ જાને, હું બદલાઈ જઈશ.